પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે નિરાંત સંપ્રદાય અજુરામ મહારાજની સાતમી નિર્વાણ તિથિ ઉજવાઈ. શંખેશ્વર ખાતે નિરાંત સંપ્રદાયના આચાર્ય પરમ પૂજ્ય અજુરામ મહારાજની સાતમી નિર્વાણ તિથિ નિમિત્તે શંખેશ્વર ગુરુગાદી ખાતે સાધુ સંતોની ઉપસ્થિતિમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગોતરકાના સંત નિજાનંદજી મહારાજે આચાર્યને ટક્કર કરી જણાવ્યું કે સનાતનનો સંદેશ નાનામાં નાના ગામડા સુધી પહોંચાડવાની જવાબદારી આપણી બને છે. આપણે માત્ર ચાદર લઈને આચાર્ય બની જવાથી અને હાર પહેરવા માટે નહીં, જવાબદારી લઈ નિભાવી આપણા સૌની ફરજ બને છે. અને ઉપસ્થિત માતાઓને જણાવ્યું કે સનાતન ધર્મની લોકોને હવે ભૂખ લાગી હોય તેવું કુંભ મેળામાં ઉમટેલ મહેરામણ ઉપરથી જોવા મળે છે. એટલે હાલના સમય પ્રમાણે તમે નાના ભૂલકાઓને સનાતન ધર્મ અંગે જાણકારી આપી જાગૃત કરવા સલાહ આપી અને વધુમાં જણાવ્યું કે ભારતની આપણની સનાતન ધર્મની સંસ્કૃતિ ઉજાગર કરવાની જવાબદારી તમારી માતાઓની છે. આ પ્રસંગે ઉપસ્થિત આચાર્યોએ ભજન, સંતવાણી, સત્સંગનું રસપાન કરાવ્યું. આ કાર્યક્રમમાં ગોતરકાથી નિજાનંદજી મહારાજ, બોપલથી ભક્તિરામ મહારાજ, અમદાવાદથી કીર્તનરામ મહારાજ, મહેસાણાથી મહેન્દ્રરામ મહારાજ, સરખેજથી ચેતનરામ મહારાજ, શંખેશ્વર જીવરામ મહારાજ તેવા અનેક સંપ્રદાયના આચાર્યો, ભક્તો ભજન સત્સંગ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.